રાજકોટના ગોંડલ સહિતના યાર્ડમાં મગફળીની વિપુલ પ્રમાણમાં આવક નોંધાઈ છે. મગફળીના બમ્પર ઉત્પાદન વચ્ચે ખેડૂતોને નથી મળી રહ્યા પોષણક્ષમ ભાવ. સવાસો મણથી વધુની મગફળી ખેડૂતો બજારમાં વેચવા માટે મજબૂર બન્યા છે. ઓપન માર્કેટમાં ટેકાના ભાવથી ચારસોથી પાંચસો રૂપિયા ઓછા ભાવે વેચવા માટે મજબૂર છે. રાજકોટ યાર્ડમાં જ પાસઠ હજાર મણ મગફળીની આવક નોંધાઈ છે. તો રાજકોટ યાર્ડમાં દૈનિક વીસથી પચીસ હજાર મગફળીની હરાજી થઈ રહી છે. ઓપન માર્કેટમાં ખેડૂતોને પ્રતિ મણ નવસો ત્રીસથી અગિયારસો રૂપિયા જ ભાવ મળી રહ્યો છે.
ચૌદસો ને બાવન રૂપિયા ટેકાના ભાવ છે. ટેકાના ભાવ કરતાં ચારસોથી પાંચસો રૂપિયા નીચા ભાવે ખેડૂતોને મગફળી વેચવાની ફરજ પડી રહી છે. જોઈ શકાય છે કે મગફળીનો જે સારો માલ છે એ પણ જે હજાર કે અગિયારસો રૂપિયા મણના વેચાણ થઈ રહ્યો છે. આપણી સાથે અલગ અલગ ગામના ખેડૂતો આપણી સાથે છે. ભાઈ, તમારું કયું ગામ અને અત્યારે ભાવ શું આવે છે મગફળી?
ખામટા ગામ, પડધરી તાલુકો, અને ભાવ અત્યારે નવસોથી હજાર રૂપિયા આવે છે અને પાંચસો રૂપિયા જેવો ટેકાના ભાવથી ઓછો ભાવ આવે છે.
બરોબર. રોજ રોજ ખેડૂતોને નુકસાન થાય છે,
રોજની લાખો રૂપિયાની નુકસાની ખેડૂતને જાય છે. સરકાર આ ઉપર થોડુંક ધ્યાન દે અને ખેડૂત નકર આમાં પાયમાલ થઈ જાય.
અચ્છા, ટેકાના ભાવે તમે અહીંયા વેચવા આવ્યા છો, ટેકાના ભાવે નથી વેચતા?
ટેકાના ભાવે તો એકસો પચીસ મણ લે, એમાં શું વરે?
બરોબર.
હવે આ વીસ વીઘાની મગફળી હોય તો એમાં હવે દોઢસો બસો ત્રણસો મણ મગફળી થાય, પંદર પંદર ગણી તો ત્રણસો થાય, તો હવે એમાં એકસો પચીસ જ લે, બાકીનું બીજી તો અહીંયા ધરાહાર વેચવી જ પડે.
તમારું કયું ગામ, શું કહેવા માંગશો?
મારું ગામ ખોડાપીપર, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ. સરકાર અત્યારે ખેડૂત દીઠ એકસો પચીસ મણની ખરીદી કરે છે. હવે અમારે વીસ પચીસ વીઘાની મગફળી હોય, એક તો માવઠાના હિસાબે પુષ્કળ નુકસાન નુકસાન થયેલું છે. મગફળી ટોટલ લોસ જેવી છે. પ્લસમાં બજાર જો આ યાર્ડની બજાર ગણીએ તો સાડી વજનવાળી મગફળી હોય તો નવસો સાડા નવસો અને મીડિયમ મગફળી તો આઠસો સાડા આઠસો જેવા ભાવ મળે છે. અને જો એકસો પચીસ મણ સરકાર ખરીદી કરતી હોય તો જે ઉપરની જે મગફળી હોય એ યાર્ડમાં નાખવા આવી તો અમને ઓછામાં ઓછું પ્રતિ મણ અમને ચારસો સાડા ચારસો પાંચસો રૂપિયાની મણી કે નુકસાની આવે છે. હવે આ રીતના આપણે ટોટલ જોઈએ તો હજારો ખેડૂતો જો ટેકામાં નાખવા જાય તો એની ઘણી બધી મગફળીને જાજી મગફળી સરકાર ટૂંકમાં યાર્ડમાં વેચવી પડે ઉપરામણની, એમાં ભાઈ ભાવ કાંઈ મળતા નથી, જેથી ખેડૂતને જાજી નુકસાની મળી રહી છે.
ચોક્કસ ખેડૂતોને નુકસાની છે. ભાઈ, તમારું કયું ગામ અને તમારા ગામ બાજુ નુકસાન કેવું?
મારું ગામ કાલાવડ તાલુકાનું પીપર ગામ. અમારી ગામ બાજુ કમોસમી વરસાદના કારણે ઘણા ખરા ખેડૂતોનો કોરી માંડવી નીકળેલી પલળી ગઈ, તેના હિસાબે હાથમાં આવેલું બટકું છીનવાઈ ગયું એમ કહી શકાય આપણે ખેડૂતોનું. હવે એમાં એવું છે, જો સરકાર અત્યારે આ ભાવ સરખાઈ નહીં દઈ શકે તો આમાં ખેડૂતો પાયમાલ થઈ જાય, કારણ કે ટેકાના ભાવ ચૌદસો ને પચાસ છે. હવે તમે એકદમ કોરી અને સારી વજનવાળી માંડવી લઈને આવો તો એક હજાર પચાસથી એક હજાર સિત્તેર જેવા ભાવ આપે. તોય આટલા સારી માંડવીના જો ટેકાના ભાવ કરતાં નીચા ભાવ આવે તો આમાં ખેડૂતોને શું કરવાનું? એટલા આગેથી અહીંયા લઈને આવવું, એક તો બધા મણિકા ચડાવવા, યાર્ડના ભાડા ચડાવવા ગાડીઓના.
નહીં, તમે ટેકાના ભાવે કેમ નથી વેચાણ કરવા?
સાહેબ, આપણે ઠેકાના ભાવમાં એવું છે કે આપણે દસ વીઘાની માંડવી વાવેલી, પંદર પંદર મણ થઈ હોય તો દોઢસો મણ થઈ, તો એકસો પચીસ મણ જ લેવાના છે યાર્ડમાં, નાફેટમાં. તો વાહેલી પચીસ મણ વધી તો વાહેલી પચીસ મણ નાખો તો યાર્ડમાં જવું પડશે. એના હિસાબે બધી માંડવી અત્યારે આપણે યાર્ડમાં વેચવા આવ્યા છે.
બરોબર. અને તમારા ગામ બાજુ નુકસાન કેવું છે?
અમારી ગામ બાજુ કમોસમી વરસાદના કારણે ઊભા માંડવી હજી ઉપાડેલી હતી એ બધી પલળી ગઈ છે, પાથરા પલળી ગયા છે, લગભગ સાઠ સિત્તેર ટકા જેવું નુકસાન છે.
ચોક્કસ. તમારું કયું ગામ છે?
મારું મોટા ભાડુકિયા, કાલાવડ તાલુકો.
અત્યારે જે મગફળી નીચા ભાવે વેચાઈ રહી છે, શું કહેવા માંગશો?
આ નીચા ભાવે મગફળી તો નાફેડમાં ખરીદી કરે છે. ગઈ સિઝન બસો મણ ખરીદી કરી હતી, ઓણ સરકારે હવા સો મણ ખરીદી કરી. હવે દરેક વસ્તુમાં પગાર વધે, ભથ્થા વધે, બધું વધે. ખેડૂતોને પોર બસો મણ મગફળી લીધી હતી તો ઓણ એક જ ખેડૂત, એક જ માણસ એવો છે કે ગમે એ ધોકાવે. એટલે ખેડૂતે પિચોતેર મણ મગફળીનો કાપ મૂક્યો, એટલે કે તમારા ખાતામાં બાવીસ બાવીસ હજાર હેક્ટરે ખાતામાં આપશું. હવે બાવીસ હજાર રૂપિયા પિચોતેર મણ મગફળીના ચારસો રૂપિયા લેખે લઈ લીધા, એટલે બાવીસ મણ બાવીસ હજાર રૂપિયા તો એ હમણાં ખેડૂતને પાણી શું પકડાવી દીધું છે.
આ કેવાય બરોબર, એટલે એનો બેયનો હિસાબ કરો એટલે એ જ થાય એમ.
બાકી આ તો ખાલી આ બેયનો હિસાબ કરો એટલે એ જ થાય. બાકી બસો મણ મગફળી લેતા હતા તો ઓણ ઓણકા વર્ષમાં ખરેખર એને હવા બસો મણ કરવી જોઈએ, ભલે પચીસ જ મણ વધુ લે, પણ આ તો પિચોતેર મણનો કાપ મૂક્યો. કયો અધિકારી કે કયો ધારાસભ્ય એવો છે કે એના પગારમાં એને કાપ મૂક્યો? ખેડૂત, હા, ખેડૂત એક જ એવો છે કે એને ગમે એમનો ધોકાવો તો હાલે એવું છે.
ના, કોઈ નથી મૂકતું.
એટલે આ સરકાર જો સમજે તો ખેડૂતના ભાગ.
ચોક્કસ જોઈ શકાય છે કે ખેડૂતોમાં પણ રોષ એટલા માટે છે કે ખૂબ સારી મગફળી અત્યારે આ જોઈ શકાય છે કે ખૂબ સારી મગફળી છે. આ મગફળીના હજારથી અગિયારસો રૂપિયા માંડ જે ભાવ મળી રહ્યા છે. દાણા પણ ખૂબ સારા હોવાના કારણે જે જોઈ શકાય છે કે અહીંયા જે ખેડૂતોને કહેશું અહીંયા મગફળી ખૂબ સારી છે એ બતાવવાનો પ્રયાસ કરશે. જોઈ શકાય છે કે આ જે મગફળીનો જે ભાવ છે એના ભાવ હજારથી જે અગિયારસો રૂપિયા સરેરાશ ખેડૂતોને ભાવ મળી રહ્યા છે. જોઈ શકાય છે કે દાણા પણ ખૂબ સારી ક્વોલિટીના અત્યારે જોવા મળી રહ્યા છે. જે ખૂબ જ મોટા પ્રમાણમાં રાજકોટ, ગોંડલ સહિત સૌરાષ્ટ્રના કેટલા ભાવ હું કયો કહેવા માંગશો?
આ એક નંબર માલ છે, નવસો ને એંસી આવ્યા.
નવસો એંસી રૂપિયા. ચોક્કસ આ જોઈ શકાય છે કે નવસો પલળેલી નથી, કોરી મગફળી છે. આના નવસો ને એંસી રૂપિયા એટલે કે ટેકાના ભાવ કરતાં ચારસોથી સાડા ચારસો રૂપિયા કે પાંચસો રૂપિયા ઓછા ભાવ મળ્યા છે.